એક નાના ગામમાં રાકેશ નામનો એક ગરીબ છોકરો રહેતો હતો. તેના પિતાજી ખેડૂત હતા અને માતા ઘરકામ કરતી. રાકેશના સપનાઓ મોટા હતા, પણ પરિવારમાં તંગી હોવાથી ભણવામાં ઘણી અડચણો આવતી. રોજ સવારે શાળાએ જતી વખતે તે એક મોટા બંગલાને જોયા કરતો, જ્યાં એક સફળ ઉદ્યોગપતિ રહેતા. રાકેશ પણ એવો જ બનવાનું સપનું જોતો, પણ આજુબાજુના લોકો કહેતા કે ગરીબીમાંથી બહાર નીકળવું શક્ય નથી. જ્યાં બીજા છોકરાઓ રમતા, ત્યાં રાકેશ એક ખૂણે બેઠો અભ્યાસ કરતો. રોજ વહેલી સવારે ઉઠીને દૂધ વેચવાનું કામ કરીને બાકીનો સમય વાંચવામાં વાપરતો. સમય જતો રહ્યો અને તેના પ્રયાસો ફળી ફળ્યા. રાકેશે શિખર સુધી પહોંચવાની શરૂઆત કરી. પોતાની મહેનતના દમ પર તેણે એક મોટી સ્કોલરશિપ મેળવી અને ઉચ્ચ અભ્યાસ માટે શહેર ગયો. ધીરે ધીરે તે એક સફળ ઉદ્યોગપતિ બન્યો. આજે તે જ ગામમાં એક મોટી ફેક્ટરી સ્થાપી છે, જ્યાં તેના જેવા ગરીબ બાળકો માટે મફત શિક્ષણ અને રોજગારની તક પૂરી પાડે છે. શીખ: આ કહાની અમને શીખવે છે કે મુશ્કેલીઓ જીવનનો એક ભાગ છે, પણ સાચી મહેનત અને ધીરજથી કોઈ પણ સપનું સાકાર કરી શકાય.